નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming and Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવાની છે દેશી ખાતર આપણે વધારે કેમ બનાવી શકવી અને કઈ રીતે દેશી ખાતર સારું એવું બને એના વિશે વિડીયોમાં વાત કરવાની છે, માહિતી આપવાની છે અને વિડીયોમાં બતાવવાનું પણ છે. તો વીડિયો પૂરેપૂરો જોજો, જેનાથી તમને પૂરેપૂરી માહિતી મળે. તો મિત્રો, ઘણા જ ખેડૂત મિત્રો માલઢોર નથી રાખતા અને દેશી ખાતર નથી બનતું, તો એના માટે પણ આ વીડિયો ઉપયોગી બનશે કે ભાઈ આપણે માલઢોર રાખ્યા વિના પણ આપણે દેશી ખાતર બનાવી શકીએ, કઈ રીતે બનાવી શકીએ એ અમે વિડીયોમાં બતાવશું, તો વીડિયો જોતા રહેજો. તો મિત્રો, આ છે અમારા દેશી ખાતરની ઉથરેટી. જેમ કે એની અંદર અમે જે જે કામગીરી કરી એ આગળ વિડીયોમાં બતાવશું કે કઈ રીતે આપણે ઉથરેટીની અંદર કામગીરી કરી છે. નીચે સાણનો થર, પછી કોઈ પણ પાકનો ભૂકો હોય એને આપણે અલગથી નાખી દઈએ, એ પણ વિડીયોમાં બતાવશું. ને ત્યાર પછી એના ઉપર ચોમાસું જાય, એ આખા ચોમાસામાં ભીનું રહે અને એમાંય જો આપણે વેસ્ટ ડિકમ્પોઝર બેક્ટેરિયા જો આપણે નાખી દઈએ તો ચોમાસું જાય કાંઈ એનું સડવાનું કામગીરી બધી પૂર્ણ થઈ જાય. ત્યાર પછી આપણે ઉથરેટીમાં નાખી અને સારું એવું દેશી ખાતરનો થર બનાવી શકીએ. ત્યાર પછી જો બની શકે તો આપણે કોઈ પણ માટી છે અથવા ટાસ છે અથવા મોરમ કોઈ પણ જગ્યાએથી બની શકે તો લાવી અને એની ઉપર થર કરતા જઈએ તો પણ સારું એવું દેશી ખાતર અને ઝાઝા પ્રમાણમાં દેશી ખાતર બને. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે દેશી ખાતરનું મહત્વ કેટલું અને શા માટે આપણે આ દેશી ખાતરમાં ધ્યાન દઈ અને માવજતપૂર્વક દેશી ખાતર બનાવવું જોઈએ. તો મિત્રો, જમીનની અંદર આપણે અવારનવાર નવી ટેકનોલોજી આવવાથી, સારા એવા રાસાયણિક ખાતર, કેમિકલ ઘણું બધું આવવાથી આપણે જમીનની અંદર વારંવાર પાક લેતા હોઈએ છીએ અને પાકનું ઉત્પાદન પણ વધારે લેવાની કોશિશ કરતા હોઈએ છીએ, જેનાથી આપણે જમીનની અંદર આપણે રાસાયણિક ખાતર વધુ નાખતા હોઈએ, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ. તો મિત્રો, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશથી આપણી જમીનમાંથી આપણે ઉત્પાદન વધારી શકીએ. આપણે કોઈ પણ પાક વાવ્યો હોય એમાં આપણે થોડીક એની ક્ષમતા વધારી શકવી કે ફાલ ફૂલ વધારે આવે ને થોડુંક વધારે ઉત્પાદન આવે. તો મિત્રો, જમીનની અંદર ખાલી નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશથી આપણે કામ નથી ચાલવાનું, કારણ કે એનાથી આપણે થોડુંક ઉત્પાદન વધારી શકવી, પણ જમીનની અંદર ઘણા બધા તત્વો ઘટતા હોય છે, જેમ કે સોળ સત્તર તત્વો જેવા પાકને જોતા હોય છે, પણ એમાં ત્રણ તત્વો આપણે ઉપરથી હવા દ્વારા મળે છે.
કે જેમાં હાઇડ્રોજન છે, ઓક્સિજન છે અને કાર્બન છે, એ આપણે હવા દ્વારા પણ મળતો હોય, પણ એ આપણે જમીનની માવજત કમ્પ્લીટ આપણે જો સમયસર કરતા હોય કે સમયસર આપણી જમીન ખેડાઈ જતી હોય, સમયસર એમાં હાથી હાલતા હોય, અવારનવાર હવામાન બદલાવાથી હવામાંથી પણ એ તત્વ જમીનમાં મળતા હોય છે, અથવા પાક વાવેલો હોય તો એમાં પણ હવામાન દ્વારા તત્વ મળતા હોય છે. તો બાકીના રહેલા તેરથી ચૌદ તત્વ જેમ કે એ આપણે જમીનમાં હોવા જોઈએ, જેનાથી જ આપણે પાક સારો એવો આવે અને સારું એવું ઉત્પાદન આવે. તો એ બધા તત્વો આપણે ક્યાંથી લાવવા? કે આપણે કોઈ પણ બજારમાં જઈએ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ ને કેલ્શિયમ હોય કે ઝીંક હોય કે સલ્ફર હોય, તો આવી રીતના મળતા હોય, પણ છતાંય આપણે તત્વ જમીનની અંદર પૂરા નથી પાડી શકતા. એટલા માટે જમીનની અંદર તત્વ ઘટે છે. કારણ કે આપણે જમીનમાંથી સારા એવા ઉત્પાદન, વધારે ઉત્પાદન લઈએ છીએ તો જમીનમાં તત્વ ઘટવાના જ છે. તો એ તત્વ આપણે કઈ રીતે પૂરા પાડી શકીએ? જેમ કે દેશી ખાતરમાંથી પૂરા પડે. ખાસ કરીને દેશી ખાતરની અંદર અઠ્ઠાવન ટકા કાર્બન આવે છે. જેમ કે અઠ્ઠાવન ટકા કાર્બન દેશી ખાતરમાં જ હોય છે. બાકી કોઈ પણ પ્રોડક્ટ તમે બજારમાંથી લેશો કાર્બનયુક્ત, તો એમાં તમને અઠ્ઠાવન ટકા કાર્બન એકેય વસ્તુમાં મળવાનો નથી. અને ત્યાર પછી જો કોઈ બજારમાં કહેતું હોય કે આમાં આટલા ટકા કાર્બન છે અને આમાં આટલા છે, તો વીસથી પચીસ ટકા જ કાર્બન વધારે આવતો હોય છે એ પ્રોડક્ટમાં. પણ દેશી ખાતરની અંદર અઠ્ઠાવન ટકા કાર્બન આવે છે અને હોય જ છે. તો આપણે દેશી ખાતર જમીનની અંદર નાખવી તો કાર્બન તો પૂરો પડશે, પણ એ સિવાયના કોઈ પણ તત્વ zinc, boron, ferrous, sulphur, carbon એવા ઘણા જ બધા તત્વ જમીનને જે કાંઈ જોઈએ છે, જેમ કે જૈવિક બેક્ટેરિયા જોઈએ છે, ફૂગના બેક્ટેરિયા જોઈએ છે, જે કે આપણે જમીનની અંદર પાકને ફૂગ લાગતી હોય એની સામે લડવાવાળા બેક્ટેરિયા એ પણ આપણે જમીનની અંદર જમીન ફળદ્રુપ હશે, જમીનની અંદર કાર્બન હશે તો જ આપણે એ બેક્ટેરિયા બનશે, જૈવિક બેક્ટેરિયા, અને રોગ સામે લડશે અને રોગની સામે રક્ષણ આપશે, આપણા પાકને બચાવી શકશે. તો મિત્રો, આ બધા ફાયદા દેશી ખાતરમાંથી મળે, એટલા માટે આપણે દેશી ખાતર જમીનમાં બને એટલું બને એટલા પ્રમાણમાં જો નાખીએ તો ખૂબ સારું રહેશે અને આપણી જમીન પણ દાડેથી સુધરતી જાય છે. કારણ કે જમીનની અંદર જે ઘટતા તત્વો દેશી ખાતરમાંથી મળતા હોય એનાથી દેશી ખાતરથી જમીન ફળદ્રુપ બને અને ઉત્પાદન ક્ષમતા પણ વધી શકે. તો મિત્રો, આપણે દેશી ખાતરમાંથી આવી રીતના ફાયદા મળે છે, તો દેશી ખાતર આપણે ક્યાંથી કાઢવું? જેમ કે વેસાતું લઈ એમાં પણ ઘણા બધા ખર્ચા થઈ જાય છે, અને જો વ્યવસ્થા હોય તો આપણે વેસાતું લઈ પણ આવી રીતની ઉથરેટી બનાવી અને જો સારું એવું દેશી ખાતર બનાવી તો આપણને ઘણો બધો ફાયદો મળે છે. અને જો આપણે રાસાયણિક ખાતર આપ્યા રાખશું તો ઉત્પાદનમાં થોડોક ફેર પડશે, ઉત્પાદન થોડુંક વધારે મળશે, પણ દિવસે ને દિવસે જમીનની અંદર બીજા તત્વો જે ઘટશે તો આપણે પાકની અંદર ઘણી બધી પ્રોડક્ટો નાખવી પડશે, છતાંય પણ રિઝલ્ટ નહીં મળે. કારણ કે જૈવિક બેક્ટેરિયા હોય છે એ નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ એનું પાચન જમીનની અંદર કરાવવા, પાકના મૂળ સુધી પહોંચાડી અને એનું પાચન થાય ને ત્યાર પછી છોડને મળે ત્યારે જ આપણે છોડમાં બધી કામગીરી આગળ વધતી હોય છે, ફ્લાવરિંગની છે, ફળની છે. તો આવી રીતનું જૈવિક બેક્ટેરિયા રાસાયણિક ખાતરમાં આવવાના નથી. તો આપણે બધા જ તત્વો અને જૈવિક બેક્ટેરિયા આપણે દેશી ખાતરમાંથી જ મળતા હોય છે, તો આપણે સારું એવું દેશી ખાતર બની શકે એ રીતની કામગીરી અમે કરી રહ્યા છીએ. અમારથી બને એટલી, પણ તમારાથી બને એટલી જો તમે પણ કામગીરી દેશી ખાતર બનાવવામાં ધ્યાન દઈ અને કરો તો ઘણો બધો ફાયદો રહે. તો મિત્રો, માલઢોર વિના દેશી ખાતર બનાવવું એની માહિતી આગળ વિડીયામાં અમે બતાવશું કે ભાઈ આપણે જમીનની અંદરથી કોઈ પણ પાક લીધો હોય, એનો કચરો હોય, જેમ કે એ કચરો ક્યાંય કામ ન લાગવાનો હોય, એ કચરાને આપણે આડાવળો નાખી નથી દેવાનો કે નથી બાળી દેવાનો. આપણી વાડીની અંદર, આપણી જમીનની અંદર કોઈ પણ જગ્યાએ થોડી ઘણી જગ્યા આપણે છોડી અને એની અંદર એ કચરો નાખી દેવાનો અને ત્યાર પછી આખું ચોમાસું પડ્યું રહેવા દેવાનો. એનું ખાતર આપણે આવતા વર્ષે મળશે. સારું એવું કોવાય અને સડી અને સારું એવું ખાતર બની જાય એની કામગીરી આ વિડીયામાં તમને બતાવશું. તો મિત્રો, આ છે જીરાની ડાખળી અને આ ડાખળી અમે આ ઉથરેટીની, આ છે ઉથરેટી અને અહીંયા બાજુમાં જ આ જીરાની ડાખળી નાખી છે, કારણ કે આ ચોમાસું જશે અને આખા ચોમાસામાં પલળશે એટલે થોડી ઘણી ડાખળી નબળી પડી જશે, એટલે કે પોષી પડી જશે. અને આપણે અને આપણે ચોમાસામાં ઢોરના ખીલા નીચે પણ આપણે જો વરસાદમાં આપણે કોરું કરવું હોય તો પણ આ ડાખળી હાલે અને એ પણ દાબો થઈ અને એનું પણ ખાતર બનતું હોય છે. અને ત્યાર પછી જે વધારાની ડાખળી અહીંયા પડી રહેશે, આખું ચોમાસું વયું જાય અને ત્યાર પછી શિયાળો આવે તો આખા ચોમાસામાં ડાખળી પલળેલી હોય એટલે ઘણી નબળી પડી ગઈ હોય, હળવાની અવસ્થામાં આવી ગઈ હોય, તો એ ડાખળીને પાછું આપણે આ ઢગલો ભરી અને થોડીક આવી નીચી જગ્યામાં, એટલે કે થોડોક નિસારો ભાગ ખાડા જેવું હોય એમાં પાછી નાખી દેવાની. અને એમાં પણ જો આપણે બની શકે તો વેસ્ટ ડીકમ્પોઝર બેક્ટેરિયા નાખી અને ક્યારેક ક્યારેક જો આપણે પાણી છાંટતા રહીએ તો એનું પણ કમ્પ્લીટ દેશી ખાતર કમ્પોસ્ટ બની જાય છે.
અને અમારે આ ગયા વર્ષનો જે કાંઈ ભૂકો હતો એ પણ અમારે અહીંયા નાખેલો જ હતો આવી રીતનો. અને ચોમાસું વહી ગયું, શિયાળો વહી ગયો અને હજી આ પડ્યો છે, પણ હજી આનો એક દાબો ઢોરના ખીલા નીચે થશે. જે આપણે માલઢોર બાંધતા હોય ને આપણે નીચે જ આ ભૂકો નાખી દેવાનો, જેનાથી એના પગ નીચે કસરાય અને એમાં ઢોર પેશાબ કરતા હોય, સાણ કરતા હોય તો એની સાથે મિક્સ થઈ અને ખાસ કરીને આની અંદર તો ઢોરનું પેશાબ કુસાની અંદર ભળવાથી ખૂબ સારું એવું દેશી ખાતર બને છે. કારણ કે આપણે જે ગાય આધારિત ખેતી કરતા હોય, organic ખેતી કરતા હોય તો આપણે ગૌમૂત્રનું ઘણું બધું મહત્ત્વ છે. તો એ ગૌમૂત્ર આ કુસાની અંદર ભળી જાય અને સારો એવો ઢોર નીચે દાબો તૈયાર થાય, ત્યાર પછી એ દાબો ભરી અને આપણે ઉથરેટીમાં લઈ લઈ અને ત્યાર પછી એમાં કોઈ આપણે ટાસ હોય કે કોઈ પણ માટી હોય એ આપણે મિક્સ કરી અને ઉપર નાખી અને ત્યાર પછી જો આપણે ઉનાળામાં વેસ્ટ ડિકમ્પોઝર બેક્ટેરિયા નાખી અને જો આપણે પાણી છાંટતા રહીએ તો એ જે ખાતર બને તો એ ખાતરની અંદર ફૂગ મૂંડા લાગવાનો પ્રશ્ન બિલકુલ નહીં રહે. અને આ જે અમે દાબો નાખેલો છે આ છે ટાસનો થર. જેમ કે આની અંદર અમે ચોમાસાથી જ આની કામગીરી શરૂઆત હતી. આ નીચેનો થર સાણનો, ત્યાર પછી એક થર ટાસનો, ત્યાર પછી બીજો નીચેનો થર સાણનો, ત્યાર પછી ટાસનો, એવી રીતના આવી આમાં એવી રીતના આમાં ચાર થર કરેલા છે અને ઉપરનો આ સાણનો થર પાંચમો છે. આવી રીતનો એક ફૂટ આજુબાજુ કે અથવા એક વેત આજુબાજુ સાણનો થર થઈ જાય ત્યાર પછી આપણે ઉપર ટાસ નાખી દેવાનો. ટાસ પણ નોર્મલ જ નાખવાનો, બની શકે જો વધારે પ્રમાણ હોય આપણી પાસે ટાસનું તો વધારે પણ નાખી શકો. તો મિત્રો આ છે એ ભૂકાના દાબાનું આ દાબો છે ઢોર નીચે બનેલો. હવે આને શેળવવાની કામગીરી આપણે કરવાની છે વેસ્ટ ડિકમ્પોઝર બેક્ટેરિયા નાખીને, એટલે કમ્પ્લીટ સારું એવું સડી જાય અને કાસું ન રહે ખાતર, એટલે એની અંદર ફૂગ ને મૂંડાનો પ્રશ્ન ન આવે. ખાસ કરીને અમારે તો ફૂગ જ વધારે આવે જમીનમાં, મૂંડા તો નથી આવતા, ફૂગ આવે છે. તો ફૂગ ન આવે એના માટેના દેશી ખાતરમાં પ્રયત્ન ચાલુ છે.
આવી રીતનો આ થર છે અને ઉપર થર પણ દાબાનો નખાઈ ગયો છે અને દાબો પણ ઢોર નીચે કમ્પ્લીટ થઈ ગયો છે ને એ ભૂકાનો જ કરેલો છે આ દાબો. ત્યાર પછી જે ઢોર સાણ કરતા હોય એ પણ આમાં અમે નાખી રહ્યા છીએ ઉથરેટીમાં. આ છે એ ભૂકાનો દાબો જે બનાવ્યો હતો ઢોર નીચે એ છે આ. અને મિત્રો, આપણે કૂસો કોઈ પણ આપણે ઠેસરની અંદરથી નીકળેલો હોય, જીરાની ડાખળી છે અથવા કોઈ પણ બીજા કોઈ પાક કાઢતા હોય આપણે, તો એવા કૂસા નીકળતા જ હોય છે. તો હંમેશા એને હળગાવવા નહીં અને ખાસ કરીને આપણે શેઢે પાળે કે વાડીના પડમાં ક્યાંય પણ ઝાડ હોય એના પાંદ આવી રીતના પડ્યા હોય, જેમ કે અમારે આ પીપળાના પાન, ઉમરાના પાન આવી રીતના બધે ખરતા હોય, એને પણ અમે વાળીને જગવતા નથી અને બધા જ વાળી અને ઢોર નીચે નાખી દઈએ છીએ ને એનો દાબો થઈ જાય છે. સામે તમને બીજા પાંદડા બતાવું, જેમ કે અત્યારે એ ભેગા થયા છે, હમણાં પવન વાયો, બે ત્રણ દિવસથી પવન વાય છે ને આ બ્લોક નંબર બે છે, એની બાજુમાં જ આ મકાનની સાઈડ ઝાડવા સાઈડ જે ખાસો બ્લોક નંબર બેનો થોડોક ત્રાહવાળો, એમાં અમે આવી ઘાસચારાની જવાર પણ વાવતા. સામે છે ઉથરેટી અને એમાં શેઠે એક આ સિકુડીનું ઝાડ છે અને બાજુમાં એક આશાપાલેવનું ઝાડ છે. તો આશાપાલેવના પાન અત્યારે ઉનાળામાં ખરી ગયા છે, નવા પણ પાન આવી ગયા છે. અને આ છે નીચે પડેલા પાન. જેમ કે ઘણા જ મિત્રો પાંદડાને વાળી અને જેકવી દેતા હોય છે, પણ અમે એ જેગવવાનું કામકાજ બંધ રાખ્યું છે, કારણ કે દેશી ખાતરાનું બને છે એટલા માટે. આ જે પાન છે અને ઢોર નીચે ખીલે નાખી દઈએ એટલે ઢોર ઉપર રખડે અને પેશાબ કરે અથવા સાણ કરતા હોય છે, એ બધું મિક્સ થઈ જાય અને સારો એવો દાબો બની જાય છે. તો આ પાન પણ અમે ભરી અને ઢોર નીચે નાખી દઈશું, કારણ કે હજી એક દાબો બનાવવાનો જ છે અને એ દાબો પછી ઉથરેટીમાં નથી નાખવાનો, કારણ કે હવે આ ઉથરેટી ઢકાઈને કમ્પ્લીટ થઈ જાય ને બેક્ટેરિયા નખાઈ જાય ત્યાર પછી પાણી છાંટતા રહીશું ને એક મહિના સુધી ટાઈમ લાગે એટલે હળી જાય કમ્પ્લીટ, કાસું ખાતર ન રહે. ને હવે જે દાબો થાય એ આપણે દાબો થતાં પણ પંદર વીસ દિવસની વાર લાગે. એ દાબો પાછો તાજો તાત્કાલિક હળી ન રહે એટલે એ દાબાને આપણે મગફળી વાવવાની છે એમાં નથી ભરવાનું.
એ આપણે ઘાસચારો, કોઈ જુવાર છે, કોઈ નેપિયલ ઘાસ છે, ઘાસચારા માટે વાવેલું, એની અંદર એ દાબાનું ખાતર નાખી દઈશું. એટલે એ દાબો આપણે શેડાનો એ ઉથરેટીમાં નથી નાખવાનો. આટલી ઉથરેટી કમ્પ્લીટ હળીને કમ્પ્લીટ થઈ જાય એ આપણે મગફળીના સાસની અંદર ભરવાનું છે ખાતર, તૈયાર થઈ જાય એટલે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ ઝાડવાના પાંદ આ માલઢોર નીચે નાખી અને આવી રીતના અમે દાબા બનાવી રહ્યા છીએ. અને આ પાન છે આ એક બે દિવસમાં આ માલઢોર ઉપર રખડી અને ઉપર પેશાબ કરી અને કમ્પ્લીટ બધું ભૂકો થઈ જશે અને કમ્પ્લીટ સારું એવું દેશી ખાતર જેવું જ બની જશે. પણ એ કાસું હોય તો એને હેળવવા માટે આપણે ઉથરેટીની કામગીરી કરવી પડે. આ બધું દરરોજ સવારમાં નીચેનું આવું ફોળાઈ ગયું હોય તો એને પાછું ઉપર નાખી દઈએ, જેનાથી પગની નીચે કસરાય અને ભૂકો થઈ અને સારો એવો ભૂકો બની જાય અને ખાતરના રૂપમાં સડવાના રૂપમાં આવી જાય, એ રીતનું બની જાય. અને આ છે અમારા બધા માલઢોર. આ ભેંસ છે, આ ગાય છે, દેશી પાડી છે અને ગાયનો નાનો એવડો વાછડો છે ને આ છે એનાથી મોટી બે પાડી, એ પણ અમારી ભેંસની જ છે. તો આવી રીતની ખેડૂત મિત્રો આપણે માલઢોર રાખી અને સારું એવું દેશી ખાતર બને એ માટેની કામગીરી જો ધ્યાન દઈને કરવી તો દેશી ખાતરમાં સારો એવો ફાયદો મળે અને દેશી ખાતર આપણે વધારે બનાવી શકવી. તો મિત્રો તમે જોયું કે માલઢોર વિના પણ આપણે કચરો કોઈ પણ હોય એનું આપણે દેશી ખાતર કઈ રીતે બનાવવું. જેમ કે અમે ઝાડવાના પાન ને એ બધું માલઢોરની નીચે નાખીને બનાવી રહ્યા છીએ, પણ જે મિત્રોને માલઢોર છે જ નહીં એના માટે થોડીક માહિતી આપી દઈ. જેમ કે કોઈ પણ કચરો હોય એને તમે આખું ચોમાસું એક જગ્યાએ ભેગો કરીને પડ્યો રહેવા દો, વરસાદથી પલળે એટલે એ ઓટોમેટિક ધીમે ધીમે સડવા લાગશે. અને જો ન સડવાની પોઝિશનમાં હોય તો એમાં પણ ચોમાસાની અંદર તમે વેસ્ટ ડિકમ્પોઝરનું દ્રાવણ બનાવી અને એની ઉપર છાંટી દો અને ત્યાર પછી એની ઉપર વરસાદ આવ્યા રાખશે, ભેજ રહેશે, એટલે એની અંદર સડવાના જે બેક્ટેરિયા બને છે વેસ્ટ ડિકમ્પોઝરમાંથી એ કચરાને ભેળવી અને સારું એવું દેશી ખાતર બનાવી દે છે. અને એ છતાંય જો આપણે વેસ્ટ ડિકમ્પોઝરનો ઉપયોગ ન કરવો હોય, જેમ કે વેસ્ટ ડિકમ્પોઝર સંપૂર્ણ organic જૈવિક બેક્ટેરિયા જ છે ખાતર ભેળવવાના, એનાથી કોઈ નુકસાન નથી થવાનું. પણ એમ છતાંય જો આપણે વેસ્ટ ડિકમ્પોઝરનો ઉપયોગ તમારે ખર્ચો ન કરવો હોય તો એક જગ્યાએ આપણે દસ બાય દસનો ખાડો અથવા પંદર બાય પંદરનો કે વીસ બાય વીસનો જે આપણે કચરાની વ્યવસ્થા હોય જે પ્રમાણમાં કચરો હોય એ રીતનો ખાડો કરી નાખવાનો થોડોક, જેમ કે ખાડામાં હમાય શકે એટલો ખાડો. જો વધારે કચરો હોય તો વધારે ખાડો કરવો, એની અંદર એ કચરો નાખી દેવાનો અને આખું ચોમાસું એ કચરો પડ્યો રહેશે તો એનું પણ સારું એવું દેશી ખાતર બનશે. અને એના ઉપર તમે બની શકે તો માટી છે, ટાસ છે, એ પણ તમે એની અંદર નાખી શકો. અને ત્યાર પછી જેમ કે ટાસની કે માટીની કોઈ વ્યવસ્થા જ નથી આપણી પાસે, તો એની ઉપર સારું એવું કપડું, જેમ કે કોઈ અલંગનું લોટકું કપડું, ભારેમાં મજબૂત કપડું આવતું હોય અથવા કોઈ પ્લાસ્ટિક આવતું હોય, તાડપત્રીના કટકા છે કે તાડપત્રી છે કે પતલું પ્લાસ્ટિક છે, એ આપણે એને હેડવતી વખતે કે ચોમાસામાં જ્યારે આપણે વરસાદ ન હોય કે અથવા શિયાળાની અંદર કે ઉનાળાની અંદર વરસાદનું પ્રમાણ જ્યારે ન હોય એટલે બાષ્પીભવન એમાં ન થાય, તો આ તમે મેં જે વાત કરી કપડું અથવા પ્લાસ્ટિક એની ઉપર ઢાંકીને એને પેક રાખશો તો એની અંદર બાષ્પીભવન થશે અને હળવાની કામગીરી ચાલુ થશે. તો આવી રીતનો એ કચરાનું ખાતર પણ તમે બનાવી શકો અને એ ખાતરને તમે જમીનની અંદર નાખશો, હળી ગયેલું હોય છે તો જમીનની અંદર સારું એવું કામ આપશે. જો નહીં હળ્યું હોય ને એમને કાસો ભૂકો હોય છે, કાસું ખાતર હશે તો જમીનની અંદર ફૂગ લાગશે અને આપણા પાકને નુકસાન પણ કરશે. તો ખાતરને હેળવવું ખૂબ જ જરૂરી છે મિત્રો. તો મિત્રો તમે વિડીયામાં આવી રીતનું અમને જે અનુભવ છે ખાતર બનાવવા વિશે, દેશી ખાતર બનાવવા વિશે, એ તમને વિડીયામાં જણાવ્યું. અને તમને જો એનાથી વધારે પણ જો વિષય હોય કે માહિતી હોય કે અનુભવ હોય તો તમે એ રીતે પણ કરી શકો. પણ આપણે ખરેખર દેશી ખાતર બનાવવામાં ધ્યાન દેવું પડશે, કારણ કે દિવસે ને દિવસે જમીનની અંદર આપણે પાક વાવીએ છીએ અને ઉત્પાદન વધારે લેવીએ છીએ, એનાથી જમીનની અંદર ઘણા બધા તત્વો બીજા ઘટતા હોય છે. એનાથી આપણે જમીનમાં તત્વ ઘટતા ઘટવાથી આપણે કોઈ પણ રાસાયણિક કેમિકલ દવા છે આ વધુ વાપરવું પડે છે. તો આપણે જમીનને જ પહેલાં સુધારશું તો આપણને આગળના ખર્ચા રાસાયણિક ખાતરના છે કે દવાના છે એ ઓછા લાગશે. તો મિત્રો આ અમારે ઉથરેટી બનાવવાની કામગીરી અમે કરી નાખી છે. થર પછી થર લગાવી અને ટાસ નાખતા ગયા અને ઉપરનો થર છેલ્લો ટાસ નાખી અને કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને હવે આની અંદર ખાતર કાસું ન રહે અને કમ્પ્લીટ કમ્પોસ્ટ સારું એવું હળીને બની જાય, જેનાથી આપણે જમીનની અંદર નાખવી તો ફૂગના પ્રમાણ ઓછા રહે, એના માટેની કામગીરી કરવાની છે. આની અંદર વેસ્ટ ડીકમ્પોઝર આપીને સારું એવું ખાતર સડી જાય એ કામગીરી કરવાની છે. પણ એ કામગીરી આની પછીના વિડીયોમાં આવશે, તો આની પછીનો વીડિયો પણ તમે જોઈ લીજો. અને અમારા આવી નવી માહિતીના વીડિયો જોવા માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, જેનાથી તમને આવા માહિતીના વિડીયો તમને તાત્કાલિક મળતા રહે. એટલા માટે અમે કહીએ છીએ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો તમને વીડિયો આવા અવારનવાર અમે વીડિયો મૂક્યું એટલે તમને તાત્કાલિક તમારા ફોનમાં યુટ્યુબ ખોલો એટલે તાત્કાલિક મળી જ જાય વીડિયો કે રાજેશભાઈનો વીડિયો આવ્યો છે, કાંઈક માહિતી હશે. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો ગમ્યો હોય તો એક લાઇક આપી દેજો અને બીજા મિત્ર સુધી પણ વિડીયોને શેર કરજો, જેનાથી એને પણ માહિતી મળે કે આપણે દેશી ખાતર કઈ રીતે બનાવવું. તો મિત્રો, આપણે વિડીયોનો ઘણો બધો સમય થઈ ગયો છે, તો આપણે વીડિયો પૂરો કરવી એ પહેલાં બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.